વાવી દીધા ને પાણી નાખીએ એમાં અમે કઈ કરતા જ ના.
હા, બીજું અમે કઈ એમાં કરતા ન, બહુ તો દેહી ખાતર નાખીએ.
એટલે એમાં જમીન અમુક અનુકૂળ આવી છે એટલે થઈ જતા હશે.
હા, બાકી ચાઇનીઝ ફૂડ છે, આપણે ચાઇનીઝ જમવાનું અહીંયા હોય ને લાલ.
હા હા હા, એ વાત સાચી છે હો તમારી. આ છે ને પિયર થી આવેલો પોપિયો છે, પિયર થી આવેલું ફળ.
કા?
સીતારામને જય શ્રી કૃષ્ણ બતાવીને હવાર હવારના સાડા નવક વાગી ગયા ને બાકી બતાવી મજામાં ને. તો શિવાની જો અહીં આવી ગઈ, હમણાં હિંચકાવતી હતી, હિંચકામાં ઢીંગલીને હિંચકાવતી હતી, પછી હું આ બાજુ આવી ને પોતે આવી, રોટલી એ દેવાઈ ગઈ ને કીડિયારું પુરાઈ ગયું, બધું થઈ ગયું, અહીં આવીને બેસી ગઈ. હમ આજે છે ને કીડિયારું ઘઉંના લોટનું નથી પૂર્યું, આજ બાજરાના લોટ ને ગોળ લઈ ગયા હતા, નકર ઘઉંના લોટમાં ગોળ નાખીને લઈ જાઉં, આજ બાજરાના લોટનું પૂરી દીધું. તો બધું એવું બધું થઈ ગયું, વાહિંદા થઈ ગયા, ફરિયા વરાઈ ગયા ને હવે ઠામ જો ઉટકવાના છે, તો ઠામે કાઢી લીધા, હવે ઠામ ઉટકવાના છે ને શિવાની ઉટકવા લાયક છે માર દીકો, હે ઠામ ઉટકવા લાગી આમ તો જો, હે તું માર દીકો રમ ને ઢીંગલી એથી હું ઉટકી નાખ્યો તાર રમવાનું. હા એ આવે આવે તાર મમ્મી જો આવે, એની મમ્મી ક્યારે વાર ગયા ને તે આમાં ઊભી થઈ રાડું પાડે છે, આવે જો એ આવે તાર મમ્મી. ભાઈ આવ્યા તા, ભાઈ ખાતર છાંટી ને વૈયા ગયા, હવે બેન પાણી વારે છે. આવે હો જો આવે તાર મમ્મી, ઈ આવે જો આવે, જો ઊભી થાય, જો આવ્યા ક્યાં આવ્યા જરિયા. હિંચકાવું આમ હિંચકાવું હું, હે હું હિંચકાવું. તો વાગી ગયા સાડા અગિયાર ને હવે બે હું રોટલા કડવા, શાક જો મમ્મી દૂધી નાખ્યું ને હવે મમ્મીને કહું તમે ઓલી ચટણી ભરવાની છે, તે મમ્મી બાટલા ને આકડી ઉટકી લીધા, એટલે કાચના છે જાડા બાટલા ઉટકી ને કયું ના તડકે રાખી દીધા એટલે અસલના હુકાઈ ગયા. તે મમ્મી હવે ચટણી ભર લઈ ને હું રોટલા કડવા બેસી જાઉં ને ઉનાળો છે એટલે નાવાની મજા આવે. તો શિવાની સેટી હેઠ ટબ હતો એને દેખી ગઈ, મને કે હાલ આમાં એક પાણી નાખ દે, જો ફરિયામાં રાખી ને બેઠી. હવે હું એને પાણી નાખી દઉં પછી રોટલા કડવા બેહું. બે ડોયલું તો નાખી આવી, આ ત્રીજી ડોલ છે, પાણી હામતું હમાય એમાં મોટો ટબ છે તે. હવે એ નાયા કરશે અહીંયા બેઠી બેઠી. કા મજા આવે? હા, કેવી મજા આવે? બહુ. આ ડોલ નાખી દઉં ને હવે, નાખી દઉં ને.
રેડી? છપ છપ કર. કેમ શિવ નાની હતી તઈ કરતી? જો જો જો. આ નાની શિવ હતી ને તો અહીંયા લીધો, વરસ દોઢ વરસ થઈ ગયું લીધો એને. જઈ લીધો ને આ ટબ તો અહીંયા તો શિવાની એમાં અંદર બેસતી એની એવી બીતી. હવે તો અટાણે એકલી કાઢીને રમવા માંડે. બસ તો હવે નથી નાખવું પાણી.
હા, જય શ્રી કૃષ્ણ સીતારામ. આજ તો બપોર થઈ ગયા કા?
બપોર થઈ ગયા આજ તો.
હા, તો શાક વઘાર લીધું તો તમે કે ધાણા જીરું ને હવે ઓલું મરચું ને ભરી લ્યો, નકર હું તો રોટલા કરવા બેસતી હતી. કે હું રોટલા કરી નાખું ને તમે ચટણી ભરી લ્યો. તો પેલા ચટણી આ પેલા ધાણા જીરું ભરી લો, પછી ચટણી વાળા હાથ કરું.
મેન કામ તો મરચાનું બાઈ ચટણી બાકી છે.
હા,
ભર ઉનાળે એક તો આવી ગરમી તડકો
બરે ડીલ હાથ ને બધું, પછી નાવા જવાનું રે.
ભરે તી. હમ તો ધાણા જીરું તો ભરાઈ ગયું. હવે ચટણી મમ્મી ભરે ને મમ્મી એ મોઢે આડું લુગડું નથી બાંધ્યું. કા મમ્મી નથી બાંધ્યું? તોય મમ્મીને હજી કે છીક નથી આવી, બોલો. નકર તો તાહીએ મમ્મીને કઈ છીક હજી નથી આવી ને એની આડે મોટું મોઢા આડું લુગડું નથી બાંધ્યું, બોલો. એમને એમ ફરે છે. ઘણાય તો આમાં દેખાતું ન હોય, ખાલી આખું દેખાતું હોય, ખબર? ચટણી ભરતા મીઠું તો એવા હાટું નાખીએ ને કે બગડે ની ચટણી.
આપણે જેમ છે ને દબાઈ દબાઈને જ ભરાય, ઓલું ન રખાય.
હમ દબાઈ દબાઈને ભરે કે
હા, તો ન બગડે.
મમ્મીનો અવાજ નહીં બહુ સંભળાય, કેમ કે માઈક અહીં છે મારી પાસે, મારા હાથ છે લોટવાળા, એટલે અહીંયા અવાજ નહીં સંભળાય બહુ તમને મમ્મીનો. હા, આવું હમણાં. આજ તો નાઈ નાઈને ભરાઈ ગઈ ને. કેટલું નાયું આજ શિવાની? બહુ નાયું. ભૂખ લાગી ને? ભૂખ લાગી ને? શું છે જમવામાં આજે? ખાવામાં આજે શું છે? શું બનાવ્યું?
દૂધીનું શાક, રોટલા, વેફર ને કાચી કેરીનું કચુંબર અને ઘી ગળનું હવા સુરમું રોટલીનું.
કચુંબર. એ શિવન ભાગનું જ છે.
હે,
હા,
હાલે છે, ખાજો. અને છાસ.
છે ને મસ્તીના મીઠું મીઠું કેવું બધાને બોલાય તો ખરી બપોરા કરવા. હાલો હાલો,
હાલો હાલો એમ કે બધા હાલો બપોરા કરવા, અમે બેસી જઈએ.
હમણાં કે હો શિવ હાલો. શિવાની ને દાદી ને બતાવી જો ઝાડવામાં પાણી નાખે છે, લીંબુડીમાં ને જામફળીમાં ને. આપણે હવે જો કેરીયું ખર્યું ને કેરીયું ફેરી કરી લઈએ, પવન આવે ને એટલે ચાલુ જ રહી ખરવાની આખો દી. વીણી વીણીને થાકી જાય આખો દી. હજી અહીં પડી ઓલા આંબામાં જ બહુ નથી ખરતી, ત્યાં ન હોય છે, અહીંયા જ હોય નીચે.
કેતા હતા ને કે ભાગ લે ઓલા પૈસા લઈએ, તો તે શું કીધું? હા ન પૂરા તો ભાગ નહીં આવે.
કેમ કીધું તું મમ્મી?
એ એ નહીં લઈ આવે આજ પૂરું.
તને કીધું તું ને ઓલી બે નોટો હતી ક્યાં દાદા કે લઈ આવી જા, ભાગ લઈ આવીએ.
કાલ નથી તાર ખીચામાં બે દસ દસ વારી વીસ રૂપિયા નથી બતાવતી તું?
હા ક્યાં? હા જા,
એ નહીં લઈ આવી છે ને ભાગ આજે પૂરું. હવે કઈ નથી લઈ આવું.
એને ખબર છે કે લઈ આવે છે
ખબર પડે બધી પડે જો, પૈવડે ને પૈસા વાલા છે.
પૈસા. ઓલા છે પપ્પા એ ખાલી અહતા હતા તો ના કેવી આવીને પાડતી હતી તે
હા અહીં તો હા તાતા એ કે નથ.
જો જો ટપરી ટપરી ને થાય કેવી ટપરી જવાના હોય તો અહીંયા
હા બહુ એવું તો બહુ આવડે શિવુને. શું મગાવ્યું છે? શું મગાવ્યું દાદા રે? ચાટ એવા બિસ્કીટ ક્રીમ વાળા. હા બિસ્કીટ.
બોલ જોઈએ બિસ્કિટ બોલ.
બીજું બીજું શું મગાવ્યું? લ્યો ફા
ભાગમાં આવી ગયું બધું.
ફા ચોકલેટ.
મમ્મી આ કેરીયું
એને ચોકલેટ આવે ને તો જ ભાગ ની હોજરી વરે.
એટલે તો અહીંયા પૂરો થાય, ચોકલેટમાં પૂરો થાય, બાકી ન થાય.
તું ચોકલેટ જોઈએ
ચોકલેટ સિવાય બીજું આવી જાય બધું તે પૂરો ના થાય ભાગ. એનું એવું છોકરાઓનું એવું જ હોય કામકાજ.
તો એ ભાગ ભાગ કર્યા રાખે.
મમ્મી આ કેરીયું બહુ ખરે ને હવે,
કેરી મોટી થતી જાય એમ ખરતી જાય વધારે ખરતી.
ઝીણકી હતી તો બહુ ન ખરતી હોય.
હા ઝીણકી હતી ઓછી ખરતી.
હવે આ આમાં આપણે કોમેન્ટ આવી હતી કે આંબા વિશે થોડીક માહિતી આપો. મેં કીધું વિડીયોમાં આપી દઉં તમને. આપણે આ કેમ આંબા વાવ્યા હતા?
આંબા તો હું ન્યા આપણે આ રોપડા લઈને ખાડો ગારીને અંદર ખાતર ને બે તગારા ખાતર નાખીને વાવી દીધા.
ભાવનો
માવજત ની તો અમને નથી ખબર, એને કેમ માવજત કરવી તો અમને નથી ખબર. અમે તો વાવી દીધા ને પાણી નાખીએ, એમાં અમે કઈ કરતા જ નથી.
હા, બીજું અમે કઈ એમાં કરતા ન, બહુ તો દેહી ખાતર નાખીએ.
હા
એટલે એમાં જમીન અમુક અનુકૂળ આવી જાય એટલે થઈ જતા હશે.
હા, બાકી માવજત તો ઘણી કરવાની હોય, એમાં પાંદડા સુકાતા હોય, પણ અમે કઈ કરતા નથી, અમે ખબર નથી.
હમ એટલે આપણે તો ખાલી
ખેતી કરતા હોય ને એને ખબર હોય આંબાની.
હા
સાણિયા ખાતર સિવાય આપણે કઈ નાખતા નથી. નાનો આંબો હોય વાવવા ટાણે હોય તોય ભલે ને ઓલો હોય તોય ભલે મોટો.
હા, એમાં બીજે કઈ માવજત આપણે તો કઈ કરતા નથી કઈ. એક વાર સાણિયું ખાતર દઈ દઈએ.
હા, જો પવન આવે ને એટલે ખરશે આકડી. મમ્મી, આ સીવુની ખુરશીની કિંમત બે દી આમાં કોમેન્ટ આવે છે કે પૂછી દ્યો. હવે આ એના નાની લઈ આવ્યા હતા ને મેં હું નાની ને પૂછતા ભૂલી જાઉં.
હા, એ તેના બર્થડે માથે એ નાની લઈ આવ્યા હતા,
હમણાં પાછો બડાવી જાય, વરસદી થઈ જાય.
તો આપણે તો કઈ કિંમત ની ખબર ન હોય.
આપણે કઈ ખબર નથી, આપણે તો મોટી લેવાની છે હજી.
એ જ
એ એ
આની ચાઇનીઝ ખોરશી, આપણે ચાઇનીઝ જમવાનું અહીંયા હોય ને લાલ,
હા હા હા, ઈ વાત સાચી છે તમારે. શું પૂછ દે હે નાની ને પૂછી ને પછી આમાં જવાબ આપી દે.
હે ચાઇનીઝ કે તો હા.
શિવું કહે કોણ લઈ?
કોણ લઈ આવ્યું?
હમણાં કોણ આવ્યું હતું? બે ત્રણ દી પેલા કોણ આવ્યું હતું?
મામા.
મામા.
મામા
બીજું કોણ હતું? મામા પેરું નાની હતા ને? નાની નું તો નામ જ નથી આવતું. નાની નું તો નામ જ નથી આવતું. નાની લઈ આવ્યા હતા. હા, નાની લઈ આવ્યા હતા.
ના, નાની બોલજો, નાની નાની માં.
બોલો નાની બોલતો દઉં.
હા, નાની માં આવી ગયું ને,
તો આ મમ્મી ને હમણાં તદી આવ્યા ને તદી આ પોપિયો લે તે કાચો હતો ને મને કે ભારી દેજે છાપામાં કે વીટી દેજે ને, તે અસલ નો જો પાકી ગયો.
પાકી ગયો અસલ નો કા.
તે આ જટાણ યાદ આવી ગયું. મેં કીધું હાલ કાઢ લઉં. કાલ જોઈએ તો પછી કડક હતો.
આજ કાઢ લીધો તે સારું, બી આવી ગયા હો.
વાહ મમ્મી, આપણે બી ની જરૂર હતી ને. હાલો બી આવી ગયા. હજી કાલ વાત કરતા હતા
હા
પણ મેં વળી આડો ન સુધાર્યો ને ઊભો સુધાર્યો. આમ તો હેઠે જ છે આમાં બી તો
હા, પોપિયો અસલ ના પાકી ગયો.
પાકી તો અસલ ગયો ને મેં વળી આડો ન સુધાર્યો ને ઊભો સુધાર્યો.
હા
એમ કે આડો સુધારીએ ને તો હેઠલા ભાગમાં હોય ઈ વાવવાનો હોય કે ઉપલા?
હા, મને તો કઈ ખબર નથી પોપિયા, પોપિયાનો અનુભવ આપણે નથી.
મમ્મી ખબર નહીં. હા, હવે જી હોય આ બીજો હેઠેના ભાગમાં હતા એ બતાવ્યું નાખી દે, એમાંથી જી ઉગે ને જેટલા હારા થાય એટલા.
હા થાય એટલે. હા,
વટાણે પોપિયો ખાવાની મોજ લઈ લઈએ, બરાબર? શિવાન કહ્યું કે સુધારો. હું મેં કીધું મમ્મી ખેતરમાંથી આવે ને તો પછી સુધારું. થોડાક કપડામાં સિલાઈ મારવાની હતી તે સિલાઈ મારતી હતી ને હવે જો ખાઈએ. હવે હું મમ્મી છે ખાવામાં સીવું છે. આપણા ભાવેશભાઈને તો ભાવે નહીં, કરણ નહીં ભાવે નહીં, પપ્પાને ભાવે પણ પપ્પા અટાણે છે નહીં. હમ આ છે ને પિયર થી આવેલો પોપિયો છે, પિયર થી આવેલું ફળ. <laughs> કા
લે સેવું તો જો કરે હતી. સેવું ને પેલા ચખાડો છે, કેવો છે કેવો છે ચાખ જોઈજે હો, કેજે હો પછી કાકાને કેજે કેવો છે.
હમણાં શિવ આમ કે છે કાકાને,
જો
હજી તો હજી તો એક બટકો ભર્યો.
હજી ખાધા ખરી કેવો લાગે?
હાલે તારા હાથમાં હું દાદીને સુધાર દઉં.
પેટમાં જાય તો ખબર પડે ને મીઠો છે.
ઘરેથી ઉતરે તઈ ખબર પડે.
હા
આપણે હતા તઈ મલક હતા,
તે હાવ ધરાઈ ગયા તા કા પોપિયા.
તો અહીંયા ધરાઈ ગયા હતા, અમે દઈ દેતા બીજાને.
આ નો હોય એટલે ભાવે.
ન હોય એટલે ભાવે.